મારે તેને એક જોરથી ટ્રાય, બીજું શું હોય, થતી થઈ જાય. હજી બોલતું નથી કંઈ કપરેશન કેવું કંઈ. હાલો, અરે અરે, લાગ્યું નથી ને? દોરી જ નબરીશ તમારી.
ફૂટી તો ફરી ગઈ.
લીવર ભાઈ પકડી રાખ્યું છે.
પાયાને વાદળિયું મટા.
હાવ હાસી વાત છે આ જો.
એ ગોકુળમાં ટરકા મોર. એ મોરવા.
જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો ભાઈ આજ તો પવન ઉગડી ગયો છે ફૂક હાવ, ક્યાં ને ખબર નહીં ક્યાં ભગવાને પંખો હાલતો કરી દીધો છે. એમાં પંખાની સાફ ચાલુ કરી દીધી છે અને નકરા પવન પવન ફૂકે છે, બરોબર છે?
હા,
એટલે આજ તો બહુ ઉડ્યો કે નહીં પવન?
બોન છે દીકરો.
હા, આજ તો આમ તો જાવ ઝાડવા હા વિસોરા લે રાવણા બાવણા કેરીયું તો લગભગ ખેરી નાખશે એવું લાગે.
કેવી ક્યાં છે?
પણ આંબાને બધું ઓછું આવ્યું છે કા? હા, એવું બધું છે. નાલો ભાઈ ભેહું બેહું દોવાનું હાલે છે કામકાજ, અને ઓને પછી આપણે જઈએ થોડું ખાતે હાંકવાનું છે, બે ત્રણ ફેરા મારી દઈએ અને પછી ચા પાણી પી લે. બાકી છે કેવું છે, ચા પાણી આગળ પી લઈએ અને ટાણું થતો હોય ને તો પવન ઉડ્યો હે ભાઈ ગજબ એમ. તો એવું બધું છે. અને તડકો ઝીણો ઝીણો છે ને, જો કે વાદળા થઈ ગયા, કારણ કે વાતાવરણ સારું નથી થતું ભાઈ. ઘડી ઘડી હે ને હાલતા વાદળા થઈ જાય અને ધીરે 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 પાણી એમ થાય સુધરી જાય સુધરી જાય સુધરી જાય, પાછા વાદળા, પાછો માંડ્યો પવન ફૂંકાવા. એને એકલા સીકું જ કરી નાખ્યા મારું તો કે હાંખું પડી છે. હાલો આપણે ખાઈ લઈએ. અહીંયા બાજુ છે હાંખું પડી છે ઘણી બધી ને એવું છે. ને જો આંબા ઉપર છે એમાં એ કેરીયું છે ઝીણી ઝીણી, પણ આ ખરી જાય. મોર ઝીણું ઝીણું હોય ને બધું ખરી જાય. એટલે એવું છે ને, શરૂઆત કરી આજના વ્લોગને, તમને હાલો દેખાડું કંઈક નવું નવું. તો એમાં શું અહીંયા મોટર આવી છે, ઓલી આવી સકડી
ખુલ્લી હોય ને.
છે કે હા, અહીંથી ઉપાડવી હોય તો ઉપડી જાય કા? ત્યાં હેઠું ન અડી જાય અરવિંદભાઈ. આ છે ભાગ કે એ ન અડે નહીં, પાણી નહીં ઘરતું હોય એવું નહીં થતું થાય, કંઈ ન થાય.
કે ના અડે.
છે કે દોરી બાંધી દીધી,
આ દોરી બાંધી દીધી છે.
પછી ખેસ્યોની કરતી,
હવે બેટરી લો થઈ ગઈ છે અને હવે દોરી મારવાનો વારો આવ્યો છે આજ.
<laughs> પછી દોરી મારવાનો વારો આવ્યો.
એ રાહુલ, દોરી ખેંચાવી જોઈએ.
બે જણા જોઈએ. ઉભા રહ્યો ભાઈ.
લીવર રાખવું છે, બંધ થઈ જાય.
હવે લીવરને દોરી બાંધી દે જરીક, એટલે ભાઈ વિડીયો ઉતારે.
હા, અને ત્યાં ખેંચવાનું એક જણા નહીં ખેંચાય?
એક જણા છે પછી તાકાત ઘટે ને પછી.
એક કામ કર, તમારે
ઓહો, એટલું બધું હાઈડ આવતું છે.
હવે રાહુલ.
અરે આ એકલો ખેંચી લે માટી.
અરે કા હાથ ગયો ને કા પછી.
કા હાથ ગયો ને કા રિક્ષા ગઈ ઓલી, શું કહેવાય?
હાલો રેડી.
હા.
ઓહો ભાઈ, નો મેળ આવ્યું.
આવશે આવશે, મેળ બેઠા રહ્યો. કેની કો ફૂલી ફેરવવાની?
પાછી ગયો ઠાઠા કોર.
પાછી બાજુ, પાછી બાજુ જોઈ ને.
કપરેશન કાપી નાખ.
કાઠા કર.
હસલ નો થયો, નકર તો આમ થોડુંક ફરું જઈને કે એટલું બધું હાઈડ આવતું છે.
ના, હું બી ગયો તો ઓલી મને લાગ્યું હતું ને એટલે.
ઠેક, ઓલી દોરી સામે આ ઝટકો આવવાની એટલે.
નહીં, દોરી બે ગઈ હતી મને હાથમાં.
ઠેક, એવી રીતના.
એટલે પછી આજકાલ તાકાત જ ઓછી કરી.
એ ગલી.
બીટુ.
એ પણ મન ફાવે અહીંયા રખડતો હોય તો હમણાં તો વાંથી વાન વાંથી વાહ, મજા આવે કે બિસાડે.
બીટુ, હાલે. હા હા હા, હાય.
ભાઈ ગુગો નીકળ. એ સારી બધ હતી, ટ્રાય હાલતી હતી ભાઈ.
કપરેશન કઈ પૂછ?
હા.
બે આટા ફેરવજે દોરીને.
ઉપડી જાય, ઉપડી જાય. કા એક આટો ઝટકો આ ઓલી હોય એટલે તરત રિક્ષા જેવું જ હોય ને આમ તો એન્જિન એનું.
હા, 7.5 નું રંજીન હોય.
કેટલા આનું?
7.5.
છે. હાલો ભાઈ, હવે મારે હવે અરે.
કોઈ લીધી કે નહીં?
કેમ એમ થાય છે આ? મારે તને એક જોરથી ટ્રાય, બીજું શું હોય, થતી થઈ ગઈ. હજી બોલતું નથી કંઈ કપરેશન કેવું કંઈ નથી, હજી હાલતી જ નથી. ગેરમાં નાખીને આગળ પાછળ કંઈ કરો. હાલો, બે જણા થઈને ઉપડી જાય. ઓલી વાર પકડું ને.
ડાયરેક્ટ ભરવાની જરૂર હતી યાર હવે.
ભરવાનું ના હોય આને. અને જોટ ફેરવીને જોટ મારો એટલે ઉપડી જ જાય.
તો મેં ક્યાં જોર જ કર્યું?
હા, હાલો. અરે અરે, લાગ્યું નથી ને? દોરી જ નબળી છે તમારી.
ફૂટી તો ફરી ગઈ.
લીવર ભાઈ પકડી રાખ્યું છે તો ઉપડતી નથી.
સપાઈ ગઈ દોરી હલમે વાહમાં.
હે?
વામ દોરી સપાઈ ગઈ. તમને કેવી લાગી?
હાલો, હવે સેલી ટ્રાય છે હું.
હે?
પછી હું જાઉં છું.
તો આજકાલ પૂરી તાકાત કરી દઉં જો. અરે ભાઈ, કીક ભરજો આજકાલ.
કીક નથી ભરવી, આ તો ગાંઠ માર દો હરખાઈ. ગાંઠ છે ને નીકળી જતી.
એમ થતું છે.
હા, બાકી ઉપડી જ જાય. બાપ દીકરા બે મારે દોરી મારી લીધી ને. આ હાર્દિકભાઈ બેટરી ભરતા હી કે?
બેટરી તો ગામમાં ક્યાંય નહીં ભરતા હોય.
એ ન્યા નહીં.
તો?
ખડિયા બડિયા ક્યાંય ભરે?
ખડી એ છે કદાચ, કોકને પૂછીને જઈજો આવતી. એના વિશે આપણે બહુ કંઈ ખબર નથી. હાલો ભાઈ, સ્ટાર્ટ થઈ ગઈ રિક્ષા ને આપણું કામ થાય છે પૂરું. આપણે જઈએ છીએ હવે અહીંથી ડાયરેક્ટ ઓલી બાજુ થોડીને, કારણ કે મને કરોડ વહી ગયું છે ને, ગાડી લઈને જવાનું છે ઘાએ ઘા, એવું બધું છે. હાલો, હાલી આગળ. અને જો અટાણે ભેહું બેહું દોવાય છે ને પવનભાઈ આ તો ઝીકનો વીપડો છો. રાચી બાપા, આ વાતાવરણ બગડી ગયું એનું શું કરવાનું થાય છે? હે?
એનો ઉપયોગ થાય હવે.
હાલો બોલો. રામાપીરનો હેલો થઈ જાય હેલો આજ. રામાપીરનો હેલો. પાટા ઉલા રહ્યો ગદની. પવન પવન ના થાવ પણ ઝીકું મારે છે. આમ તો જાઓ તો જા ફરકે છે, ફડફડાટી બોલે છે પવનની. ઝાડવા હાવ હિલોરાયેલી આજ તો. પણ એટલો બધો હા વાદળા થઈ ગયા.
વાયાને વાદળિયું મટા.
હાવ હાસી વાત છે આ જો.
એ ગોકુળમાં ટરકા મોર એ મળવા આવો સુંદર વર સામળિયા. એ તમે ખંભે પાઘડી રાખન, તમે ગોકુળમાં સારી ગાય.
ભાઈ ભાઈ ભાઈ. હા.
એ મળવા આવો સુંદર વર સામળિયા.
<laughs>
એ વાવાયાની વાદળિયું મેટા.
આજ વાહ વાહ આવો પણ હાચી.
એ ગોકુળમાં ટરકા મોર એ મળવા આવો સુંદર વર સામળિયા. એ તમે
જય હો.
મીઠી મીઠી મોરલી બજાવંતા, તમે ગોપીઓને રમાડી રાત.
ભાઈ ભાઈ.
એ સુંદર વર સામળિયા. એ વાવાયાને વાદળિયું મટા, ગોકુળમાં ટરકા મોર મળવા આવો સુંદર વર સામળિયા.
જય હો.
એ તમે નો આવો તો તમને નંદ બાવાની યાણ. ઓ સુંદર વર સામળિયા. એ વાવાયાને વાદળિયું મેટા, ગોકુળમાં ટરકા મોર, ગોકુળમાં ટરકા મોર.
ભાઈ ભાઈ. જય હો જય હો. ટહુકા મોર વાહ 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 આવો ખરેખર. આજુ જો ઝાડવા હાવ હિસોરાયેલી રક્ષા બાપા, બધી જગ્યાએ હાવ રાવણો તો જો પવનની ફૂકું મેલે છે આજ.
હવે કે તરી કઈ
હા હો. હાલો ભાઈ, ચા પાણી બની ગયા છે અને ચા પાણી પીવા બેઠા કરે છે બાબા. બેહું બેહું દોવાઈ ગઈ, પછી હવે ચા પાણી પી લઈએ. અને આજ પવન નીકળો ઉડ્યો છે હાવ. એક ધારા ફૂકા ફૂક થયો છે. હા તે હાલી ગયું, બાકી છે બાપુજી? હાલી ગયું ઠેક. હાલો ચા પાઈ ગયો, પછી બીજે કામે વરે ગયું.
વાહ વાહ વાદળું.
પવનનું ગીત ગાયું કા? તો આ ફૂંકાતા જોરદાર પવનમાં આપણે અહીંયા વાડી હતા અને હે ને આ બકાલામાં થોડુંક છે ને મારે એકાદ બે વાર હાથી હાંકવાનું હતું, એ હાંકતો હતો હું. તો ઓની કોર હાથી પડ્યું છે એટલે બે ઉથલ મારી દઉં તો એક કામ ટૂંકમાં પતી જાય. અને આમાં અત્યારે છે કુકડી દેખાતી હતી, કાલની એ દવા મારી છે. આજ આપણે રિઝલ્ટ જોઈએ છીએ કે ટૂંકમાં કંઈક જીવાત છે એ મરી કે નથી મરી, કારણ કે એની માવજત છે બહુ કરવી પડે ભાઈ, ધ્યાન રાખવું પડે. તો જીવાત તો જો મરી જાય ને તો ટૂંકમાં પાંદડું સારું થાય નર્યું તો એ વહેલા સ્વરૂપે સડે. બાકી આપણે મેઢા તો ખોડીને ત્યારે જ રેખા જોવાય, એટલે મેઢા પછી દોરી બોરી બાંધી દેવું ને એવું બધું હાલે છે કામકાજ. અને થોડીક વાર આટો માર લો, એકાદ દી હાથીને ઉથલ મારી દઉં, પછી આપણે ધીરે ધીરે ગામમાં જાવું. તો કે આ તો વાદળા એટલા થઈ ગયા છે કે હા વાતાવરણ બગડી ગયું હાવ. એટલે એ આટાણા આમાં નડતું હોય, કારણ કે વાતાવરણ સારું હોય ને તો ટૂંકમાં બધું સારું રહે, બાકી તો પછી બધું બગડે એવું થાય ભાઈ. એટલે એમ તો નરવાઈ સારી છે, પણ જો કે વિકાસ થતા વાર લાગે છે. હાલો પછી તો તમને બતાવી દઉં કેવી રીતના જીવાત છે ને શું છે શું નહીં. જો આમાં હવે છે ને ચાર પાંદડા થઈ ગયું છે, એટલે આમાં હવે રોગ રોગાણ નથી, પણ એની બાજુનો છોડવો જેવો છે એમાં છે કુકડ છે, એટલે એમાંથી કુકડ બી જાય ને તો થઈ જાય છોડવો સારો. જો આ સારો, આ દવા સાટા કરી દો, અમુક જીવાત છે એ મરી ગઈ છે, એટલે એમાં એવું છે. પછી અમુક છોડવા છે એ તો બહુ નિર્વા છે, એમાં તો કુકડનું નામ નથી. જો ફૂલે ફૂલો ખીલતો, એટલે એમાં દવા છટાઈ ગઈ છે, એટલે એનું રિઝલ્ટ છે પાછું. આમાંય છે, આમાંય છે. આ છોડવા હજી મોટા થતા જાય, આગળ પાણી પાવું નથી, કારણ કે પાણી પાઈએ વળી તો પાછી કુકડ આવે. અને આ વાતાવરણ એવું છે કે અત્યારે પાણીની કાંઈ જરૂર જ નથી. હવે ને હાવ બધું હાવ ધાબળ જેવું થઈ ગયું છે, એવું બધું હાલે ભાઈ. અને આમાં લાગત એ તો બધું કમ્પ્લીટ ઉગી ગયું, એમ કંઈ ઘટે નહીં એવું, પણ સેજ આ કુકડનો એક રાઉન્ડ વયો જાય તો કંઈક સારું થઈ જાય. હા તે એકવાર મોરે એક કામ કરું, પહેલાં મારે છે ને પાણીનો ગોરો છે ને પાણી પી લઈએ, ટાઢું હિમાલય જેવું પાણી છે, અને પછી આપણે છે ને કામે વળી ગઈએ. કારણ કે આ પાણી છે ને ભાઈ ફ્રીજનું પાણી આંબે નહીં, એવું તાજું નીર જેવું અને પવન વાય ને એવું ટાઢું થઈ ગયું હોય, બહુ મજા આવે એવું પાણી હોય, ગોરાનું હોય એટલે જોરદાર. હરગવો આવ્યો ને એ ફૂટી ગયો લાગે. હજી હમણાં આપણે કાપ્યો હતો, તમને ખબર હોય તો. હિંગુ અમુક ખારી છે, અમુકમાં ફૂલ આવે છે, અને અમુક શીંગુમાં જો લાંબી લાંબી થતી જાય છે ધીરે ધીરે. અને આપણે બાજુ કોથળીયું ફળફળાટી બોલી રાખે ને તો હાંજી વાંધો ના આવે. બાકી ભીંડાની તો હાયરું પૂરી ગઈ. જો ત્રણ ત્રણ હાયરું કાયદેસર રીતે તમને આમાં દેખાતી છે, હરો હર હાયરું પૂરી ગયું ખરેખર. એટલે એમાં કંઈ આગળ જરૂર નથી પાણી પાવાની. તો હાલો ભાઈ, આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે ગામમાં, અને આપણી ગાડી લઈને સ્લેબ સ્ટાર્ટ હો ગઈ, ઘટે નહીં એવી. માર દઉં લીવર, જો આગળ જાહે દીધે. હાલો થોડાક ઉપર હાકીએ તો આગળ રસ્તો આવી જાય. ગા અને આપણું છે કામવાળીનું ગુજરાત પૂરું થઈ ગયું અને આજે આપણે વહેલા જઈએ છીએ ગામમાં, કારણ કે થોડું કામ છે એટલે બધું એવું બધું કામકાજ હાલે રાખે. હાલો હવે આપણે કરશે હાલીએ, બીજું શું ધીરે ધીરે. તો અત્યારે ભાઈ આપણે જઈએ છીએ રસ્તામાં અને અત્યારે સંધ્યા ખીલી છે. તમે જુઓ આખે આખું વાતાવરણ જે છે એ આ થઈ ગયું આવું, અને કુદરતની કળા કેવી છે આમ તો જો કેવું થઈ ગયું આવું. તો અત્યારે સંધ્યા ખીલી અને ભાઈ વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે, આખું આખું છે એ ગુલાબી ગુલાબી. અત્યારે હાન ટાણું થઈ ગયું છે દોસ્તો, મળશું તે કાલના લાઈવમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.